હવે ચકુમાં
વિજ્ઞાન જાતાવાળા.
ભાઈ, આને લઈ લો.
હાલો ભાઈ.
જે જોવાનું કામ કરો છો, મારી મોબાઈલ તમને બતાવું, તમે દોરો કેમ કરો છો ને એ બતાવું, કેમ આમ હાથ કરો છો બધું બતાવું તમને. તમે કહો છો ને નથી.
મેં કીધું મારા ઘરમાં થોડી પ્રોબ્લેમ છે, તો એ કે તમારા ઘરવાળાને કે મેલા માસિકનું કપડું એ કે પીવડાવી દીધું છે, એની વિધિ કરવી જોઈએ, કે 4 થી 5 હજાર રૂપિયા કે વિધિમાં લઈ આવવાના.
બરાબર.
તો અત્યારે મેં કીધું 7,500 છે, હાલશે? તો
તમને વિડીયો બતાવી દઈ, દોરા કરે એ બતાવી દઈ, પૈસા માગે છે ધરેથી એ બતાવી દઈ, બધું બતાવી દઈ, બરાબર? એટલે પછી તો તમને કઈ વિશ્વાસ આવી જાય ને કે જે સાચું છે. અમે એમને એમ કામ કરતા નથી, બરાબર? મારે
વિધિમાં રોકડા પૈસા બોલ્યા.
બસ ન કરે.
એ રોકડા પૈસા માંગી બધું.
ઈ જ તમારું, તમે મને ઓળખો છો, પ્રવૃત્તિને તમને ખબર, બરાબર? હું તમને ઓળખી ગયો. મને તમારી સાથે કાંઈ વાંધો નથી, માત્ર દોરા ધક્કા બંધ કરવું. હું ભારતમાં કોઈ કોઈને
હે ને લીંબુ, હળદર, નારિયેળ તમારે માથે ફેરવાનું.
અને
થઈ જાય તમારું.
થઈ જાય.
કામ તમારું સરસ થઈ જાય અને બેન મૂકી જ દે પાછું.
સ્ટેશને જે જરૂરી કાર્યવાહી થાય એ તમારું દોરા ધક્કા બંધ કરવાનું બધું લખાણ થઈ જાય, એ બંધ જ કરવું પડે.
આ બધા.
દિનેશભાઈ ભોજાણી. અમે જોવાનું કામ કરતા હતા, પણ હવે આજથી નહીં કરી. વિજ્ઞાન જાથાવાળા આવ્યા હતા તો અમને ના પાડી દીધી કે અમે હવે બધું બંધ કરી દઈશું.
રાજકોટ નાના મવા રોડ ઉપર મેઘમાયા નગરમાં શેરી નંબર 2માં ચકુમા ઉર્ફે ભોઈ નીતાબેન દિનેશભાઈ ભોજાણી, કે જેઓ છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા ચલાવતા હતા, માતાજીના મઢમાં લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક છેતરપિંડી ઉપરાંત લોકો પાસેથી 5,000થી માંડી અને 1 લાખ રૂપિયા સુધીની રકમ વસૂલતા હતા. એમને કબૂલાત પણ આપી દીધી. કાયમી કપટલીલા, ધતિંગલીલા બંધની જાહેરાત કરી દીધી છે. પતિ પત્ની બંને સાથે કબૂલાત આપી છે. આ બધી હકીકત કરતા અને લોકોની માફી માગી અને કાયમી ધોરણે દોરા ધાગા બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી કહેવાતી ભૂઈમાંથી સાવધાન રહ્યો. આ બધા રીતે ભૂઈ, ભુવા કે મુંજાવર કે ફકીર કે મૌલવી કોઈ પણ હોય, એના ચુંગાલમાં ફસાઈ જાઓ તો તમને આર્થિક બરબાદી સિવાય કશું જ નથી મળતું. આ ભૂઈનો 1261મો માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી પર્દાફાશ કરવામાં આવ્યો છે અને આ ભૂઈનો ધતિંગ લીલા અને મઢની અંદર જે કપટ લીલા ચાલતી હતી, જાથાએ કાયમી બંધ કરાવેલ છે.